હાય એવરીવન, કેમ છો? હું છું તમારો અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? અત્યારે જો કે છાપરાની નીચે લાલ ડુંગળીની હરાજી ચાલુ છે, બરોબર? મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે 30/9/2025 અને આજ સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 200 ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો 1500 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે બંનેની હરાજી જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઇબ કરીને આ ચેનલ સાથે જોડાઈ જાઓ, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે, બરોબર? અને જેમ બને એમ આ વિડીયો ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરજો. અને કહેવાય કે આ વિડીયોને કન્ટિન્યુ જો, તમે સ્કીપ સ્કીપ કરીને ન જોવો. જેમ બને વિડીયોને કન્ટિન્યુ જોવો, ખાલી બજાર ભાવ જોવામાં. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો.
અહીંયા સફેદમાં પેલો હોટલ છે અહીંયા.
હાલો ભાઈ,
હલો ભાઈ, વીડિયો વાળા હોય બી આવો, આગળ રહેજો.
બોલો બોલો કાકા, હાલો.
કેટલા થયેલા છે? આ વિડીયો પાડી લ્યો પેલા, પછી એક બાજુ વ્યા જાવ તો પછી.
60 રૂપિયા,
હાલો ભાઈ, 94 થેલી, હાલો સુપર.
60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલ ભાઈ કો 60, 60 રૂપિયા સબાઈ કો 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલ ભાઈ કો 60, 60 રૂપિયા સબાઈ કો 60, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 1 72, 72, 73, 74, 75, 75 રૂપિયા, 5 75 રૂપિયા, 75, 75 રૂપિયા બોલ ભાઈ કો 5 75 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 77, 77 રૂપિયા, 77, 77, 78, 79, 79 રૂપિયા, 79, 79 રૂપિયા બોલ ભાઈ કો 79, 79 રૂપિયા સબાઈ કો 79, 79 રૂપિયા બોલ ભાઈ કો 79 ને ત્રણ વાર ગુંજાટી 79.
સફેદ ડુંગળીનો ભાવ 79 રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી સફેદ જોઈ શકો છો ક્વોલિટી.
291 રૂપિયા મૂકું. 211 રૂપિયા, 11 રૂપિયા, 211, 11 રૂપિયા બોલ ભાઈ તો 211, 11 રૂપિયા, 11 91 કરી નાખું ભાઈ સીધા ડાયરેક્ટ કોઈના. 11 રૂપિયા, 11 જમા. 11 રૂપિયા, 211, 11 રૂપિયા સબાઈ કો 211, 11 રૂપિયા બોલ ભાઈ કો 211, 11 રૂપિયા, 11, 11 ને 11 બસ 22, 22, રૂપિયા 22, 22 રૂપિયા 222, 22 રૂપિયા 22,
એ પોપટનો છોકરો 500 વીઘા જમીન રાખી માપવા જો બી કરવાનું.
22 રૂપિયા 23, 23 રૂપિયા 23, 23 રૂપિયા 23, 23 રૂપિયા 23, 23 રૂપિયા પોપટભાઈ ધંધા વચાન જો ને. 23 રૂપિયા 223, 23 રૂપિયા 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા 23, 23 રૂપિયા 23, 23 રૂપિયા 223 ભાઈ કોઈ 23, 23, 23 ને 24, 24 રૂપિયા 224, 24 રૂપિયા 24, 24 રૂપિયા 24. તો એના તો તમે બોલ્યા 24, 24 રૂપિયા 224, 24 રૂપિયા 24, 24 રૂપિયા 24, 24 રૂપિયા 224, 24 ને ત્રણ વાર ચાલ.
224 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સફેદ ડુંગળીની ક્વોલિટી જોઈ શકો છો. 224, 20 કેજી.
70 રૂપિયા 70, 70, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા 79, 79, 79, 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80, 81, 81, 82, 83, 83 રૂપિયા 83, 83 રૂપિયા 83, 83, ત્રણ વાર પૂજાથી 83 રૂપિયા.
ખાલી 83 રૂપિયા ભાવ આવ્યો છે. બગાડવાળો માલ છે, જોઈ શકો છો સફેદ ડુંગળીમાં.
મેપભાઈ જૂનો આવી ગયો, 100 મેલ્યા.
કોણ?
હાલી જા હાલી, સારો છે પોપટલાલ.
1 1 રૂપિયા 101, 1 રૂપિયા 101, 1 રૂપિયા 101,
જો મેપભાઈ નાખે, કડક છે.
1 રૂપિયા 101, 1 રૂપિયા 102, 2, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા
એ શેતન મારી માર ઠાકોર મેપભાઈ જો છે. મેપભાઈ હાલી જાહેલા ભાઈ, નકોર છે
14 રૂપિયા 114, 14 રૂપિયા 14, 14 રૂપિયા 114, 15, 15 રૂપિયા 16, 16 રૂપિયા 16, 17, 18, 19, 19 રૂપિયા 119, 19 રૂપિયા 19, ત્રણ વાર
પોપટલાલ. મેપભાઈ
119 રૂપિયા ભાવ આવ્યો.
ઉજાડી
80 રૂપિયા 85, 85 રૂપિયા 85, 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91,
એસી મેલા.
17.
91, 92,
હાલો લાલમાં આવી જાય, હાલો તાણું કરી નાખ.
93, 94, 95, 95 રૂપિયા 95, 95 રૂપિયા 95, 95, 95 ને
સારું છે સુરક્કા,
બસ મારે જ છે. બસ
96,
સારું છે. જીગા તો આગો રે, જોવા દે કોક ને. થોડું આવશે.
101, 1 રૂપિયા 101, 1 રૂપિયા 101, 1 રૂપિયા 101,
હાલે લંબો તાર નાખો. બે કરો સુરાભાઈ ના.
2,
નહીં મારા
3 રૂપિયા 103, 3 રૂપિયા 103, 3 રૂપિયા 3, 3 રૂપિયા 103, 3 રૂપિયા 3, 3 ને
તારે લેવો હોય એને કહો ભાઈ, નથી
કેટલા ચાલ્યા?
3 રૂપિયા 100
એ ભાઈ ચાર કરી ભાઈ, ઓછા થાય પછી બીજું
4 4 4 વાર પૂજારી.
બસ એમ બીજું હું.
104 રૂપિયા ભાવ આવ્યો છે.
હા જોવે
15 15 રૂપિયા, 15 15 રૂપિયા, 115 15 રૂપિયા, 15 15 રૂપિયા, 115 15 રૂપિયા, 16 16 રૂપિયા, 16 16 રૂપિયા, 16 17 18 19 20 20 રૂપિયા, 120 20 રૂપિયા, 120 20 ને 21 21 રૂપિયા, 121 21 રૂપિયા, 21 21 22 22 રૂપિયા, 122 23 રૂપિયા, 123 23 રૂપિયા, 23 23 રૂપિયા, 23
તમે ભાઈ નો આવો તોય ચડાવી ગયો હો. નો આવો તોય ચડાવી દો.
એ ભાઈ ઉભો રે, ઉભો રે.
23 રૂપિયા, 23 24 25 25 રૂપિયા, 125 26 26 રૂપિયા, 27 28 રૂપિયા, 128 28 રૂપિયા, 28 28 રૂપિયા, 128 29 રૂપિયા, 129 29 ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
24, 26.
129.
129 રૂપિયા ભાવ આવ્યો છે આ વખતનો.
10 રૂપિયા, 110 10 રૂપિયા, 11 11 12 13 14 15 15 રૂપિયા અહીં ક્યાં 16 17 18 19 20 121 22 23 24 25 25 125 26 26 29 30 31 32 33 34.
ગુલટીનો 134 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ચાલો મારા ચાલો હવે.
51 રૂપિયા, 151
હા,
52 52 53 54 50 56 57 58 58 રૂપિયા, 58 58 રૂપિયા, 58 58 રૂપિયા, 58 58 રૂપિયા, 58
ડ્રોન કેમેરા લાવવાનો છે હવે તારો ઉપર. જો તું હવે નવરાઈ થઈ ગયા, આપણે છૂટા થઈ ગયા દીપક અહીંયા.
હું જો થેલી કેટલી છે?
તોય ઉતરી જાય બોલ, તને ખબર ન પડે, ખબર ન પડે બોલ. અત્યારે લગી આજે લગી હું ઉતારતો હતા, કોઈને ખબર જ નહોતી કે હું વીડિયો ઉતારી મૂકતો એ.
62 63 63 રૂપિયા, 63 રૂપિયા, 63
હમણાં તો બધા યાર ચાલુ કરું. આમ.
64 65 66 68 69 70 71 71 રૂપિયા, 71 71 રૂપિયા, 171 71 71 72 73 73 રૂપિયા, 173 73 રૂપિયા, 73 73 રૂપિયા, 73 ભાઈ 74 74 75 76 રૂપિયા, 76 74 75 હાચા 75 75 રૂપિયા, 75 75 મનુભાઈ 75 75 ત્રણ વાર ભાઈ.
175 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો.
બરાબર.
સોરાભાઈ ના 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91.
92 કરો ને એકવાર.
92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 98, 98, 99, 99 રૂપિયા, 99 હોય 100 રૂપિયા, 1, 2, 3, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 110 આપી દો.
94. એમ 98 એમ કરો તો નો આવે.
10, 10 રૂપિયા, 110, 10 ને 11, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15 ને 3 વાર.
115 રૂપિયા ભાવ છે. ક્વોલિટી જોઈ શકો છો આવી રીતે.
લોકો અમારી તું
બારિયાને 160 રૂપિયા, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 રૂપિયા, 161, 61 રૂપિયા, 61, 61, 161, 65, 65 રૂપિયા, 162, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 166, 66, 67, 68, 71, 71, રૂપિયા, 71, 71, રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 72, 73, 75, 73, બારિયા 76 રૂપિયા, 176, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 75, 78, 78, 78, 79, 79 બારિયા, 80, 81, 82, 83, 85 રૂપિયા, 185,
સાઈઝ વાળો માલ છે હો ભાઈ.
ફૂલ સાઈઝ વાળો માલ છે.
86 રૂપિયા, 86, 87, 85 રૂપિયા, 87, 87 રૂપિયા, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90, 190, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા બોલ ભાઈ.
સાઈઝ વાળો માલ છે, કડક
90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 91, 92, 92 રૂપિયા, 192, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 3, 3 રૂપિયા, 3, 94, 95, 96, 96 રૂપિયા, 196, 96 રૂપિયા, 197, 97 રૂપિયા, 97, 98, 98 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા, 200, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, તમારે 2, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, તમે 3, 4, 5, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, તમારે 210, 10 રૂપિયા, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 10, 10 ને 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, થોડીક ઝડપ રાખો.
ફૂલ સાઈઝ વાળો માલ છે.
13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 19, 219 ને 19 રૂપિયા, 19, 19 રૂપિયા, 219. હાલો ભાઈ, નાખી દો. 19 રૂપિયા, 219, 19 રૂપિયા, 19, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 220, 20 ને 20, 21, 21 રૂપિયા, 21, 21, 22, 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 226.
ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ, સુપર સાઈઝ.
ત્રણ વાર જીતેન્દ્ર, 226 રૂપિયા.
226 રૂપિયા, 226 રૂપિયા.
226 26 રૂપિયા ભાવ ગયો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો ક્વોલિટી, 226.
મીડિયમ માલ હતો એટલે 200 ને કિલોના કેટલા છે ભાઈ? સમજાય? એ કિલોના કેટલા છે? 78 છે એકો ને. હા, બદલા જેવું છે તે કોરું.
25 રૂપિયા 25 25 રૂપિયા 25 25 રૂપિયા 125 25 રૂપિયા બોલ ભાઈ 25 25 રૂપિયા 25.
નહીં, આ અત્યારે હરજ હાલે એની વાત કરું. બરોબર, જો હું છું હે
125 26 26 રૂપિયા 26 26 રૂપિયા 28 28 28 28 28 28 29 30 31 32 33 34 34 રૂપિયા 34 34 રૂપિયા 34 34 રૂપિયા 34 34 રૂપિયા 134 ભાઈ 34 35 35 35 કાંઈ વાંધો નહીં.
27 કરો. 35 કરો. આપણા છે હવે બોલો.
હવે 35 રૂપિયા 35 35 રૂપિયા 35 135 ને
135 રૂપિયા ભાવ આવ્યો છે, ક્વોલિટી જોઈ શકો છો.
ભાઈ મનોભાઈ 60 કીધા, 60 રૂપિયા 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 61 61 62 65 8 67 68 70 71 71 રૂપિયા 71 171 71 72 73 75 76 77 78 રૂપિયા 78 78 78 રૂપિયા 78 78 રૂપિયા 78 79 80 79 રૂપિયા 79 79 રૂપિયા 79 79
179 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
81 81 3 વાર રૂપિયા
181 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. ભૂલમાંથી બોલાઈ ગયા છે 79. 181 20.
211 કેટલા ફરિયા 60 આપવું પડી જાય. 60 રૂપિયા 60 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 61 રૂપિયા 61 61 રૂપિયા 62 63 64 65 60 67 68 70 71 72 72 રૂપિયા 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 72 72 73 74 75 76 78 79 80 81 82 83 82 રૂપિયા 82 83 84 85 85 રૂપિયા 85 185 85 રૂપિયા સબાઈકો 85 રૂપિયા 85 86 86 રૂપિયા 86 86 રૂપિયા 186 86 3 વાર.
186 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ.